મિત્રો, સૌપ્રથમ જોઈએ તો પી એમ કિસાન સન્માન નિધિ યોજના કેન્દ્ર સરકારની એક મોટી યોજના છે, જેના હેઠળ ખેડૂતોને 3 હપ્તામાં વાર્ષિક 6,000 રૂપિયા આપવામાં આવે છે. મિત્રો, 2-2 હજાર રૂપિયાની આ રકમ ખેડૂતોને દર 4 મહિને આપવામાં આવે છે. મિત્રો, આ નાણાં ડીબીટી ટ્રાન્સફર દ્વારા મોકલવામાં આવે છે અને તેનો લાભ લગભગ 9.30 કરોડ ખેડૂતોને મળે છે. મિત્રો, આ લાભ એવા ખેડૂતો માટે છે જેઓ 2 હેક્ટર સુધીની જમીન ધરાવે છે અને જેઓ ભારતના નાગરિક છે. મિત્રો, અત્યાર સુધીમાં આ યોજનાના 18 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે અને હવે 19મા હપ્તાની રાહ જોવાઈ રહી છે. મિત્રો, 19મો હપ્તો જાન્યુઆરીના છેલ્લા સપ્તાહમાં આવશે કે ફેબ્રુઆરીની શરૂઆતમાં આવશે તેના વિશે આપણે આજના વિડીયોમાં વિગતવાર વાત કરવાના છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાણીએ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 6,000 રૂપિયાની સહાય મળે છે. આ રકમ 2000 રૂપિયાના હપ્તાના રૂપમાં આપવામાં આવે છે, જે ખેડૂતોના ખાતામાં આવે છે. મિત્રો, આ યોજના હેઠળ અત્યાર સુધીમાં 18 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે. દર 4 મહિને એક હપ્તો બહાર પાડવામાં આવે છે. 18મો હપ્તો ઓક્ટોબર 2024માં રિલીઝ કરવામાં આવ્યો હતો, જે મુજબ 19મો હપ્તો જાન્યુઆરીના છેલ્લા અઠવાડિયામાં અથવા ફેબ્રુઆરીની શરૂઆતમાં રિલીઝ થશે, પરંતુ હજુ આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. મિત્રો, જ્યારે સત્તાવાર જાહેરાત કરવામાં આવશે આપણે તેના પર વિડીયો બનાવી અને તમને વિગતવાર માહિતી આપી દઈશું. મિત્રો, તેથી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. મિત્રો, હવે જોઈએ કે પી એમ કિસાનના 19મા હપ્તાની સ્થિતિ કેવી રીતે તપાસવી. મિત્રો, પી એમ કિસાનના 19મો હપ્તો ચેક કરવા માટે અધિકૃત વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. મિત્રો, ત્યાં હોમ પેજ પર આપેલા લાભાર્થીના સ્ટેટસ વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. હવે બે વિકલ્પો પ્રદર્શિત થશે, જેમાંથી એક પસંદ કરવાનો હશે. મિત્રો, હવે એક નવું પેજ ખુલશે, જેમાં પૂછવામાં આવેલી માહિતી જરૂરથી દાખલ કરવી પડશે. મિત્રો, આ પછી કેપ્ચા કોડ દાખલ કરવો પડશે અને મિત્રો, ત્યારબાદ તમારે સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, હવે પી એમ કિસાનના 19મા હપ્તાની વિગતો તમારી સામે ખુલશે. મિત્રો, હવે તમે સંબંધિત વિગતો ચકાસીને 19મા હપ્તા વિશે માહિતી જાણી શકો છો. અને મિત્રો, આવી જ રીતે પી એમ કિસાન યોજનાને લગતી તમામ અપડેટ્સ રોજે રોજ મેળવવા માંગતા હોય તો ચેનલ પર બન્યા રહેજો. મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.